હેલ્થ સેન્ટરનું લોકાર્પણ કર્યું, શું કહેશો?
આજે મકરપુરા વિસ્તારમાં પણ ત્રીજા સ્થાને આજે અર્બન પ્રાઇમરી હેલ્થ સેન્ટરનું ઇનોગ્રેશન કરવામાં આવ્યું, જેથી કરીને આ વિસ્તારમાં નજીકના આજુબાજુના વિસ્તારમાં રહેતા લોકોને પ્રાઇમરી હેલ્થ માટે વિનામૂલ્યની સારવાર ઉપલબ્ધ થઈ રહેશે. અહીં નાના મોટા નાના ઓપરેશનો અને જાત જાતના વિવિધ ટેસ્ટ પણ કરવામાં આવશે. રસીઓ તથા દવાઓની અહીંયા એનો સ્ટોર પણ ઉપલબ્ધ છે. સાથે સાથે જે એન્ટીબાયોટિક દવાઓ છે, જે બજારમાં મોંઘી મળે છે, તે પણ અહીંયાના ડૉક્ટર્સ દ્વારા ચેક કરાયા બાદ જો જરૂરિયાત જણાશે તો એ દવાઓ પણ વિનામૂલ્યે પૂરી પાડવામાં આવનાર છે. સાથે સાથે મહિલાઓ માટે અહીં કહી શકાય કે ડિલિવરી માટેની પણ વ્યવસ્થા ઉપલબ્ધ હોય છે, જેથી કરી અને બહેનોને ડિલિવરીની જ્યારથી એમના પ્રેગ્નન્સીના પ્રથમ સપ્તાહથી જ એમના વેક્સિનેશન હોય, એમના માટેની જે પણ દવાઓને બધું જ અહીંયા રેગ્યુલર ચેકઅપ કરાવવામાં આવશે અને એમને એ દવાઓ પણ પ્રોવાઈડ કરવામાં આવશે. સાથે સાથે આફ્ટર ડિલિવરી એ મહિલાની પણ બધી ટ્રીટમેન્ટ, દવા બધું જ અહીંયાથી કરવામાં આવશે. સાથે સાથે નવજાત શિશુને જે સ્ટેપ વાઇઝ અલગ અલગ વેક્સિન આપવાની હોય છે તેની પણ વ્યવસ્થા અહીંથી કરી આપવામાં આવશે. સાથે કૂતરું કરડવાની જે વેક્સિન લગાવવાની હોય છે તે પણ આ પ્રાઇમરી હેલ્થ સેન્ટર્સમાંથી લગાવવામાં આવશે. કહી શકીએ તો લગભગ બધા જ પ્રકારની જે 2-4 દિવસના અંડર ઓબ્ઝર્વેશન, ડૉક્ટરના અંડર ઓબ્ઝર્વેશનમાં રહેવાનું હોય છે ત્યાં સુધીની બધી જ સારવાર નજીકના વિસ્તારમાં વસતા નાગરિકોને વિનામૂલ્યે પૂરી પાડવામાં આવશે.
બેન, આ ક્યારથી કાર્યરત થઈ જશે આ હેલ્થ સેન્ટર?
આજે એનું ઇનોગ્રેશન કરવામાં આવ્યું છે. લગભગ બધી સંપૂર્ણ રીતે એ તૈયાર જ છે. દવાના સ્ટોરમાં દવાઓથી માંડીને બધું જ ઉપલબ્ધ છે, એટલે લગભગ ચાલુ કરી દેવામાં આવશે તાત્કાલિક જ.
તાળા લટકેલા છે એટલે વિષય મુખ્ય એ હતું કે અમુક જે રૂમ છે, મેડિકલ ઓફિસરની રૂમ હોય કે અન્ય, તો ત્યાં બધી.
હા, એટલે આજે ઇનોગ્રેશન કર્યું એટલે બની શકે કે ક્યાંક ને ક્યાંક કંઈક કામગીરી ચાલુ હોઈ શકે છે, એટલા માટે તાળું લાગેલું હશે. બાકી આજે ઇનોગ્રેશન કર્યું છે તો જલ્દીથી સારવારની સેવાઓ પણ ઉપલબ્ધ કરાવવામાં આવશે.